રાધનપુર ખાતે શ્રી આંજણા ચૌધરી સમાજનું 24મું સમૂહલગ્ન મહોત્સવ યોજાયો, જેમાં Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી રહ્યા ઉપસ્થિત. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા આદર્શ વિદ્યાલય ખાતે શ્રી આંજણા ચૌધરી સમાજના 24મા સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. આ પ્રસંગે 41 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, મહંત શ્રી ગોવિંદપુરી ગુરુ ચેતનપુરી અને આ પ્રસંગે શ્રી આંજણા ચૌધરી સમાજના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી આંજણા ચૌધરી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ અને તાલુકા ભાજપના મહંત જેસંગભાઈ રામાભાઈ ચૌધરી અને મંત્રી શ્રી દેવશીભાઈ ચૌધરી તેમજ ઓડિટર હરેશભાઈ ચૌધરી, શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ રાધનપુર પ્રમુખ અને મંત્રીશ્રી તેમજ સભ્ય, શ્રી આંજણા યુવક મંડળ રાધનપુર કારોબારીના સભ્યો તેમજ આદર્શ વિદ્યાલય સંકુલ રાધનપુર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે 20,000 જેવા આંજણા ચૌધરી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વર્ષની અંદર સમાજને ત્રણ જ દિવસે લગ્ન થાય છે, અલગ અલગ સિઝનમાં, અને સમાજની ભવ્ય વાડી આધુનિક બને અને સમાજની અંદરથી કુરિવાજો દૂર થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ સમાજને શિક્ષણ, પશુપાલન અને ખેતી આધુનિક કરવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે એ આંજણા ચૌધરી સમાજના સારા અને સરસ સંગઠનના દર્શન જોવા મળ્યા હતા.
આજે સમૂહ લગ્ન યોજાયા, શું કહેવા?
અમારે 24 વર્ષ થયા, આ 24મો સમૂહ વર્ષ.
લગ્ન ઉત્સવ છે 24 વર્ષથી. તો 24 વર્ષ પહેલાં કર્યા અને આજે કર્યા, એમાં સતત ને સતત અમે સુધારો કરતા જ અને સંખ્યા પણ અમારી વધતી જાય છે. સંખ્યા અમારી વધતી જાય છે. સમાજ અમારો એક તાંતણે આજે બધા આખા ગુજરાતમાં બધા નોકરિયાત વર્ગ, બીજા ધંધા અર્થે બધા હોય છે, પણ આ દિવસ એવો અમારો સમૂહ લગ્ન હોય છે કે દરેક દરેક ધંધા બંધ કરી ત્યાંથી અને આવી જતા હોય છે. અને બહુ સમૂહમાં મને એકતા જોડાય, સમૂહથી બહુ એકતા આવે છે સમાજની અને સમાજ એક ભાણે જમે છે. આજે 20,000 લોકો એક ભાણે જમે છે અને આનંદથી, આનંદ ઉત્સવથી આ વરઘડિયાને પણ દરેકને અમે શુભેચ્છા પાઠવા છે. અને
કેટલા લગ્ન યોજાયા?
અમારા 41 સમૂહ લગ્નોત્સવ નોંધાયો.
આજે સમાજે સારા એવા નિર્ણય લીધા, બીજી સમાજને પણ પ્રેરણા થાય, કયા કયા નિર્ણય?
અમારા સમાજે આજે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે આજે જાહેરાત કરવામાં આવી છે કે અફેણ અને જે બેન્ડ વાજે વગાડવાનો હોય, હલ્દી રસમ એવા બધા ટેટા ફટાકડા ન ફોડવા, એવા સમાજના સુધારા કરવા, એક અમારા સમાજની મોટી બીજી વાડી બનાવી 30 વીઘા જમીનમાં, એવા નવા નવા સુધારા કરવામાં આવ્યા છે અને સમાજ એમાં બહુ સંમત છે અને સમાજનો પણ અલગ ઉત્સવ છે જે ઉત્સવ મનાવી રહ્યા છીએ. મારો પરિચય ચૌધરી જયસિંહભાઈ રમાભાઈ, ગામ કામલપુર, સમૂહ લગ્ન પ્રમુખ શ્રી.
કમ્પ્યુટરમાં એસી રૂમમાં બેસીને પણ આ ધંધો થઈ શકશે. એક એક હજાર હજાર લોકો જે હજાર હજાર ગાય કે ભેંસો, એમાં બબ્બે જણા ખાલી કામ કરી શકે. એ ટેકનોલોજી હવે થઈ રહી છે ને વાયેબલ છે. હું તમને એટલા માટે વાયેબલ કહું છું કે આખી દુનિયામાં અને ભારતની અંદર આખા દેશમાં 1 લીટરના 40થી ઓછા રૂપિયા છે. હું હમણાં મધ્યપ્રદેશ ગયો તો 37 રૂપિયા લીટર દૂધ ત્યાં આગળ થાય છે. આપણા દેશમાં પણ 40થી ઓછા રૂપિયા દૂધ છે. એકમાત્ર આપણો જિલ્લો એટલે આપણો બનાસ ડેરીનો એરિયા છે કે જ્યાં 60થી 70 અને દૂધ ભેંસનું દૂધ હોય તો 75 રૂપિયા સુધી રૂપિયા મળવાની વ્યવસ્થા થાય છે. એટલે ડબલ રૂપિયા આપણને દૂધના મળી શકે છે. આ બહુ મોટી એક ક્રાંતિ છે. દેશમાં નથી, દુનિયામાં પણ ડેવલપ કન્ટ્રીમાં જે છે એમાં 40-45 રૂપિયાથી વધારે કોઈ દેશમાં નથી. તો અહીંયા વાયબિલિટી આવી શકે. એ લોકોને જો વાયબિલિટી આવતી હોય મશીનની તો આપણે પણ થઈ શકે. તો જે ધંધા સિવાય ગામમાં છે, ખેતીનો ધંધો કરે છે, એમાં થોડી મહેનત આમાં તમે કરો. અને હવે 10 ભેંસો રાખો એવું નહીં, એમાંથી એક સારી રાખો, બે રાખો. હારી હોય નહીં વેચી દેવાનું એવું નહીં કરવાનું. હારી હોય કે આ તો લાખ રૂપિયા આવે છે વેચી દો, લઈ જશે, એવું નહીં. સારામાં સારું પશુ આપણે વેચાતું લઈને આપણે ત્યાં એને ડેવલપ કરવાનું કામ કરવું, એ તમને અનેક ઘણા પૈસા આપવાનું કામ કરશે. અને નકામી હાવ લાગતી હોય ભેંસ જે 2 લીટર 4 લીટર દૂધ આપતી હોય, એમાં 15-20 લીટર લાવતી ભેંસની એમ્બ્રિયો એમાં મૂકી દો તો એની પાડી જે આવશે એ 15-20 લીટર દૂધ આપતી થઈ જશે. આ કામ બહુ મોટું કામ છે. હું તમને વિગતવાર આ ધંધા સાથે જોડાયેલા હોય એ પણ આ કામમાં જરા કહેશે તો ડેરી સાથે તમને જેને પશુપાલનનો ધંધો કરવો હોય એ અહીંયા સંસ્થામાં લાવીને પણ આ કરાય. હું ડૉક્ટરોની ટીમ, વેટનરીઓની ટીમ મૂકીશ. અને જો જવાનીઓ જેને બ્રીડિંગનું કામ કરવું હોય તો બ્રીડના કામ માટેની ટીમ તમે બનાવો. હું એને માર્ગદર્શન અને એમાં કઈ કઈ યોજનાનો લાભ છે, સરકાર પણ એમાં જે સબસિડી આપે છે, ડેરી પણ સબસિડી આપે છે, એ બધાની વાત કરીશ. પણ કામ કરવું છે એને હોન્ડા લઈને ફરવું છે અને ગામના ચોરે બેહવું છે અને મસાલા ખાવા છે એના માટે નથી. નહીં તો સબસિડીના પૈસા મળી જાય ને આપણે લહેર કરીએ તો એવું નહીં થાય. મજૂરી કરીને મહેનત કરીને જેને આગળ વધવું છે એના માટે આ સ્કોપ છે. તો તમે તારીખ નક્કી કરજો, એ પ્રમાણે હું મદદ કરવાની વ્યવસ્થા.